સુરેન્દ્રનગરમાં સંસ્કૃત ભાષાનું મહત્વ સમજાવવા રેલી યોજાઈ. સંસ્કૃત સપ્તાહ મહોત્સવ અંતર્ગત કરાયું છે આયોજન. આજથી ત્રણ દિવસ જિલ્લામાં આયોજન કરાયું છે. જુદી જુદી સ્કૂલના ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓ રેલીમાં જોડાયા. ડીઈઓની વિસરાતી જતી સંસ્કૃત ભાષાને જાળવી રાખવા અપીલ કરી. વઢવાણના ધારાસભ્યએ ધર્મની ધજા ફરકાવી રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું.
ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રેરિત સંસ્કૃત સપ્તાહના આયોજન નિમિત્તે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ત્રિદિવસીય સંસ્કૃત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું. એનો આજે પ્રથમ દિવસ છઠ્ઠી ઓગસ્ટથી પદયાત્રાથી શરૂઆત થઈ રહી છે. ગુજરાત માનનીય ધારાસભ્ય શ્રી વઢવાણના જગદીશભાઈ મકવાણા સાહેબ, નાયબ મુખ્ય દંડક શ્રી વિધાનસભા ગુજરાત રાજ્યના વરદ હસ્તે લીલી ઝંડીથી પ્રારંભ થઈને પદયાત્રા અલ્ટ્રા વિઝન સ્કૂલથી થઈને એસએન વિદ્યાલય સુધી થશે, જેની અંદર મંત્રોચ્ચાર કરવામાં આવશે અને સંસ્કૃતનું મહત્વ સમજાવવામાં આવશે. સાથે સાથે સંસ્કૃત સ્લોગન સાથે પદયાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે.
આજની આ પેઢીને સંસ્કૃત શું છે એનો ખ્યાલ આવે. આપણી માતૃભાષા તો gujarati છે, રાષ્ટ્રભાષા હિન્દી છે, પણ એક સંસ્કૃત એ આપણી દેવ ભાષા છે. દેવો પણ સંસ્કૃતમાં વાતો કરતા. આપણા ધર્મના તમામ જે ગ્રંથો છે, ચાહે રામાયણ હોય, ભગવદ્ ગીતા હોય કે આપણા વેદ મંત્રો હોય કે શ્રીમદ ભાગવત હોય, એ બધા જ સંસ્કૃતમાં રચાયેલા ગ્રંથો છે. આજે આપણે કઈ કર્મકાંડ કરીએ છીએ તો પણ એના શ્લોક પણ એ સંસ્કૃતમાં બોલાતા હોય છે. ત્યારે સંસ્કૃતની સમજ આપવા માટે, સંસ્કૃત જે છે એની લોકોમાં જાગૃતિ આવે, સંસ્કૃત ભાષા.